સુરતમાં નશાને જડમૂળમાંથી ખતમ કરી દેવા માટે સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે, ત્યારે ડિંડોલી વિસ્તારમાંથી 1 લાખ રૂપિયાના 9 કિલો ગાંજા સાથે એક યુવકને ઝડપ્યો છે. હવે આ આરોપી આ પ્રતિબંધિત ગાંજો ક્યાંથી લાવ્યો હતો અને કોને આપવાનો હતો તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે.
ડાયમંડ સિટી સુરતમાં પોલીસના લાખ પ્રયાસ અને કડકાઈ છતાં મારામારી, હત્યા, લૂંટ અને દુષ્કર્મ જેવી ઘટનાઓ કાબૂમાં આવવાનું નામ લેતી નથી. તો બીજી તરફ ગુજરાતના આર્થિક કેપિટલનું યુવાધન નશાની બદીમાં બરબાદ થઈ રહ્યું છે. No drugs in Surat city અભિયાન હેઠળ પોલીસે નશાનો સામાન વેચતા લોકો પર સતત સકંજો કસી રહી છે. ડિંડોલી પોલીસે બાતમીના આધારે દરોડા પાડીને ગાંજાના જથ્થા સાથે એક યુવકને ઝડપી પાડ્યો. દિનેશ ભરવાડના ઘરેથી મોટી માત્રામાં મળ્યો નશાનો સામાન. ડિંડોલીના બિલિયાનગરમાં રહેતા દિનેશ ભરવાડ પાસેથી અંદાજે 9 કિલોગ્રામ ગાંજો જપ્ત કરાયો. આ જથ્થો દિનેશ ભરવાડ કતારગામ રેલવે ટ્રેક નજીકથી કોઈ અજાણ્યા શખ્સ પાસેથી લાવ્યો હતો અને કડોદરા વિસ્તારમાં કોઈ શખ્સને ડિલિવરી કરવા જવાનો હતો તેવું પોલીસની પ્રાથમિક પૂછપરછમાં કબૂલ કરે છે. હવે દિનેશ ભરવાડ ગાંજાની હેરાફેરીમાં લાંબા સમયથી સંડોવાયેલો છે કે પછી ઓડિશાના કોઈ મોટા તસ્કરો પાસેથી નિયમિત રૂપે ગાંજો મંગાવીને ડિંડોલી અને આસપાસના વિસ્તારોમાં તેનું છૂટક વેચાણ કરતો હતો તે મુદ્દે રહસ્ય હજુ ઘેરાયેલું છે. સુરત પોલીસની કડકાઈભરી પૂછપરછમાં દિનેશ ભરવાડ પ્રતિબંધિત નશાના સામાન અંગે વટાણા વેરી નાખશે તે નક્કી છે.
ગાંજાનો જથ્થો લઈ અને પોતાની પાસે રાખેલ છે. આ વ્યક્તિનું નામ દિનેશ ભરવાડ છે. પોલીસે એના જગ્યાએ જ્યારે રેડ કરી ત્યારે એની પાસેથી આશરે 8 કિલો એટલે કે 7 કિલો 956 ગ્રામ જેટલો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે એને જ્યારે ફર્ધર ઇન્ટ્રોગેટ કર્યો ત્યારે થોડીક માહિતી એવી મળી હતી કે આ જે ગાંજો છે એ કતારગામના રેલવે ટ્રેક પાસેથી કોઈ ઓરિસ્સાવાસી કોઈ વ્યક્તિ પાસેથી લાવેલો હોવાની માહિતી છે, પરંતુ તેને કોઈ નામ અત્યારે જણાવ્યું નથી. આ બાબતને લઈને અમે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગીશું. આ ઉપરાંત આ ગાંજો એ ક્યાં વેચવાનો હતો એ પણ માહિતી અમે મેળવી રહ્યા છીએ. જે પણ વિગતો મળશે એને ફર્ધર આ ઇન્વેસ્ટિગેશનના ભાગરૂપે અમે સામેલ રાખીશું. જે દિનેશ ભરવાડ નામનો વ્યક્તિ છે, અગાઉ જાહેરનામા ભંગનો આઈપીસી 188નો કેસ પણ એના વિરુદ્ધ નોંધવામાં આવેલો હતો.
સુરત પોલીસના હાથે ચડેલા દિનેશ ભરવાડ સામે અગાઉ જાહેરનામા ભંગનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. દિનેશ ભરવાડ સામે પોલીસ ચોપડે અન્ય કોઈ કેસ નોંધાયેલા છે કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે. સુરતના શ્રમજીવી વિસ્તારોમાં ગાંજો ફૂંકવાનું ચલણ વધારે છે, તો સુરતની કેટલીક જાણીતી શૈક્ષણિક સંસ્થાઓ અને વ્યવસાયિક એકમોની આસપાસમાં પણ ગાંજાનું છૂટથી વેચાણ થતું હોય છે. સુરત પોલીસના સતર્ક જવાનો નશાના સામાન અંગે કોઈ ચોક્કસ બાતમી મળે ત્યારે ત્વરિત અને કડકાઈથી કાર્યવાહી કરતા હોય છે. કતારગામ રેલવે સ્ટેશન વિસ્તાર નશાની ખેપ માટે કુખ્યાત છે, ત્યારે દિનેશ ભરવાડ થકી પોલીસના હાથ ગાંજાની હેરાફેરીમાં સંડોવાયેલ ઓડિશાની ચોક્કસ ગેંગ સુધી પહોંચે તો મોટી સફળતા મળી ગણાશે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.